નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા નંબર not કરજો, zero eight zero six nine six four five three five seven number ઉપર ફોન કરી તમે કોર્સની, ઓફરની અથવા તો એપ્લિકેશન સંબંધિત માહિતી પૂછી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબરનો યુઝ નથી કરવાનો. ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબરનો ઉપયોગ છે વોટ્સએપ માટે કરવાનો છે. આમાં કોલ નથી કરવાનો, આમાં વોટ્સએપ નથી કરવાનો, બરાબર? આ નંબર વોટ્સએપ માટે છે, આ નંબર કોલ માટે છે. ક્લિયર? બાકી બીજી વસ્તુ, હવે એપ્લિકેશનની અંદર ભાવ ગમે ત્યારે વધી શકે છે, તો જેમને પણ ઈચ્છા છે કોર્સ લેવાની, બરાબર, વહેલી તકે કોર્સ લઈ લેવો. ઓકે, તમારી પરીક્ષા નજીકમાં હોય, બરાબર, અથવા તો થોડીક દૂર હોય, એક બે મહિનામાં હોય, ઓકે, તો જેમને પણ ઈચ્છા છે એ વહેલી તકે કોર્સ લઈ લેજો. ભાવ એકથી બે દિવસમાં અપડેટ થઈ થઈ જશે. કદાચ આજે રાત સુધીમાં પણ થઈ જાય, આવતીકાલે મોર્નિંગમાં પણ થાય, ઓકે, અથવા આવતીકાલે નાઇટમાં થઈ જશે. મેક્સિમમ કાલ નાઇટ સુધીમાં બધા ભાવ અપડેટ થઈ જશે. ઘણા બે ત્રણ મહિનાથી ભાવ સ્થગિત કરતા આવ્યા છીએ આપણે, વધારો વધારો કરીને તમારી રિક્વેસ્ટને ધ્યાનમાં રાખીને સ્થગિત કરતા આવ્યા છીએ. ઓકે, હવે સ્થગિત નહીં થાય, બરાબર? આ લાસ્ટ ટાઈમ ઓફર છે, જેમને લેવો છે કોર્સ, સુવર્ણ તક છે, જૂની પ્રાઇસમાં મળે છે. ઇવન તમારે આ પ્રાઇસ પણ પે નથી કરવાની. તમને તો અત્યારે સુપર સેલ, જ્યારે પણ હું ભાવ વધારું છું ત્યારે હું સુપર સેલની ઓફર આપું છું, તો તમને સારા સારા કૂપન દેખાશે એની અંદર. તમને જે કૂપનમાં સારું ડિસ્કાઉન્ટ લાગતું હોય એ કૂપન ઉપર ક્લિક કરીને તમે કોર્સ બાય કરી શકો છો. તો આ કોર્સમાં આ પ્રાઇસ બાય તમારે પે નથી કરવાની. તમે કંઈક કૂપન દેખાશે, ક્લિક કરશો એટલે ઘણી પ્રાઇસ ઘટી જશે. સિમિલરલી આમાં પણ એમ છે, આમાં પણ એમ છે. સો દરેક કોર્સની અંદર ક્યાંક કૂપન દેખાશે, અવેલેબલ ઓફર, તમે પેજ ખોલશો કોર્સનું એટલે અંદર ક્યાંક કૂપન દેખાશે, એના ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ ઘટી જશે. ઘણા લોકોને ખબર નથી, બરાબર, તો એમને જાણ કરું છું. કૂપન દેખાય એના ઉપર ક્લિક કરશો, પ્રાઇસ ઘટી જશે, જે લખી એના કરતાં ઘટી જશે. ઓકે, તો હવે એકથી બે દિવસમાં પ્રાઇસ વધે છે આપણી એપ્લિકેશનમાં, બરાબર? નવી પ્રાઇસની અપડેટ એપ્લિકેશનમાં ઓલરેડી મૂકેલી છે, પંદર મે થી વધવાની હતી, બરાબર, પરંતુ હજી સ્થગિત રાખેલી હતી. ઓકે, હવે સ્થગિત નહીં રહે, બરાબર, એક બે દિવસમાં અપડેટ થઈ જશે. લેવું છે વહેલી તકે લઈ લેજો. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ ભારતના છ્યાસીમાં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? તો એલ આર શ્રીહરિ. ઓકે, ભારતના છ્યાસીમાં ગ્રાન્ડ માસ્ટર બન્યા, ઓપ્શન એ આપણો આન્સર છે. તો હાલમાં જ ભારતના છ્યાસીમાં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે એલ આર શ્રીહરિ. ઓકે, ભારતના કયા રાજ્યના છે? તમિલનાડુ રાજ્યના છે. ઓકે, બાકી એમની પહેલા જે હતા ચોર્યાસીમાં, એમનું નામ છે, ઓકે સોરી, એમની પહેલા હતા પંચ્યાસીમાં, આ છ્યાસીમાં બન્યા, પંચ્યાસીમાં હતા શ્યામ નિખિલ, અને શ્યામ નિખિલ પહેલા જે ચોર્યાસીમાં એમનું નામ છે વૈશાલી રમેશ બાબુ. વૈશાલી રમેશ બાબુ છે ભારતના ત્રીજા મહિલા ગ્રાન્ડ માસ્ટર હતા અથવા તો થર્ડ ફિમેલ ગ્રાન્ડ માસ્ટર હતા. ઓકે, પહેલા કોણ હતા સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર? ઓકે, એ હતા કોનેરુ હમ્પી, બરાબર એમ. અને ત્રીજા મહિલા ગ્રાન્ડ માસ્ટર એ હમણાં જ લેટેસ્ટ બની હતા વૈશાલી રમેશ બાબુ. ઓકે, તો આર પ્રજ્ઞાનંદા છે એમના સિસ્ટર છે, ઓકે, એ પણ જણાવી દઉં. ઉપરાંત ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર પૂછે, ઓકે, તો આ બધાને ખબર છે વિશ્વનાથ આનંદ. ઓકે, આ બધું છે gk ની દ્રષ્ટિએ ઉપયોગી છે. અહીં જેટલી પણ લાઈન આપી છે તમારું સાથે સાથે gk પણ ડેવલપ થાય છે, બરાબર. ખાલી કરંટ અફેર તમે મારી પાસે સ્ટડી નથી કરતા. અને અત્યારે હવે Talati નો જે સિલેબસ આપ્યો છે એમાં તમારે કરંટ અફેર પ્લસ gk છે, બરાબર, એ કેટલું છે? સિત્તેર માર્કનું છે. એટલે આને તમે ઇગ્નોર ન કરી શકો સાહેબ હવે. ઓકે, તો ઓફિશિયલ ડિક્લેરેશન લગભગ આવી ગઈ છે Talati ના સિલેબસની એની. ઓકે, Junior Clerk માં બંનેમાં સેમ છે, સિત્તેર માર્કનું કરંટ પ્લસ gk છે. સો જેમને પણ તૈયારી કરવાની ઈચ્છા હોય કરંટ અફેર અત્યારથી જ સ્ટાર્ટ કરી દેજો, બરાબર. છેલ્લે બધું ભેગું નહીં થાય, આ મારા શબ્દો યાદ રાખજો. psi વાળાને ખબર પડી ગઈ હશે અને constable વાળાને પણ હજી કહું છું, તમારી પાસે સમય છે, એપ્રોક્સ એક મહિનો અથવા તો પચીસ દિવસનો સમય છે. રેગ્યુલર અત્યારથી ફોલો કરો, એટલીસ્ટ એક બે મહિનાનું તો તમને રિવિઝન સાથે અહીંયા ક્લિયર થઈ જશે. ઓકે, તો રેગ્યુલર વિડીયો ફોલો કરો. પંદર જૂને મોર્નિંગ સુધીના વિડીયો જોઈને જવાના, મેં તમને ત્યાં સુધી કહું છું. psi વાળાને પણ કીધું હતું ને તમને પણ કહું છું, બરાબર. બીજી વસ્તુ, ચેસની રમતમાં પચીસો નો સ્કોર હાંસિલ કરો, મેળવો ઇન્ટરનેશનલ લેવલે, ત્યારે તમને ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મળે. ઓકે, તો ચેસની રમતમાં ગ્રાન્ડ માસ્ટર ક્યારે બને કોઈ ખેલાડી? ઇન્ટરનેશનલ લેવલે પચીસો પોઈન્ટના સ્કોર મેળવ્યા હોય એમણે, ત્યારે એ ગ્રાન્ડ માસ્ટર બને. ક્લિયર? આ પ્રશ્ન પૂછાણો નથી હજી સુધી, પણ પૂછાઈ શકશે. કદાચ પૂછાણો હશે તો gpsc પૂછાયો હશે, પણ બીજી પરીક્ષાઓમાં પણ આ ક્વેશ્ચન પૂછી શકે છે, બરાબર. ચાલો મળીએ નેક્સ્ટ સોરી નેક્સ્ટ ક્વેશ્ચનમાં. વિશ્વ હવામાન દિવસ ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ હવામાન દિવસ છે ટ્વેન્ટી મે ના રોજ ઉજવાયેલો છે. ક્યારે? ટ્વેન્ટી મે, વીસ મે ના રોજ ઉજવાયો છે. આન્સર આવશે option C. World Meteorological Day પણ કહેવાય અથવા તો વિશ્વ હવામાન દિવસ પણ કહેવાય. વીસ મે ઉજવાય છે. થીમ છે આની closing the early warning gap together. Closing the early warning gap together આ એની થીમ છે. ઓકે, એક મીટર કન્વેન્શન સાઇન થયું હતું અઢારસો ને પંચોતેરમાં. ઓકે, અઢારસો પંચોતેરમાં એક મીટર કન્વેન્શન સાઇન થયું હતું. ક્યાં થયું હતું? ફ્રાન્સના પેરિસ ખાતે થયું હતું. બે હજાર ચોવીસના સમર ઓલિમ્પિક પણ ત્યાં રમાયેલા છે, એ પણ યાદ રાખીશું. અને પેરા ઓલિમ્પિક જે હતા એ પણ ત્યાં જ રમાય છે, ફ્રાન્સના પેરિસમાં. ઓકે, સમર ઓલિમ્પિકમાં ભારતનો રેન્ક હતો સેવન્ટી વન હતો અને પેરા ઓલિમ્પિકમાં છે, બરાબર, એ ભારતનો રેન્ક છે અઢાર હતો. ક્લિયર? સો આ બે પોઈન્ટ પણ યાદ રાખી લેજો. સમર ઓલિમ્પિકના મેડલ ટેબલમાં અમેરિકા પ્રથમ સ્થાને હતું. ઓકે, સમર ઓલિમ્પિકમાં કોણ પ્રથમ સ્થાને હતું? અમેરિકા હતું. અને બીજી વસ્તુ પેરા ઓલિમ્પિક, એમાં ચીન મેડલ ટેબલમાં પ્રથમ સ્થાને હતું. ક્લિયર? ચાલો, તો આટલી વસ્તુ યાદ રાખવાની થતી હતી.
વિશ્વ મધમાખી દિવસ ક્યારે ઉજવાયેલો છે? ઓકે, અહીંયા ઓપ્શન જ ખોટા છે. વિશ્વ મધમાખી દિવસ છે એ ટ્વેન્ટી મે એ ઉજવાય છે. એકાદો ઓપ્શન કરેક્ટ કરી લઈએ, સી ને ટ્વેન્ટી મે કહી દઈએ. ઓકે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. વિશ્વ મધમાખી દિવસ છે ટ્વેન્ટી મે એટલે કે વીસ મેના રોજ ઉજવાયેલો છે. ઓકે, થીમ છે "We all depend on survival of bee." Okay, તો આ એની થીમ છે, થીમને પણ યાદ રાખી લેજો. ઓકે, શા માટે ઉજવીએ છીએ? તો એક વ્યક્તિ હતા જેમણે મધમાખી ઉછેરની પદ્ધતિ વિકસિત કરી હતી, એમનું નામ છે એન્ટોન જનાસા. આ એન્ટોન જનાસા છે એમનો જે જન્મદિવસ હતો એ વીસ મે સત્તરસો ચોત્રીસના રોજ થયેલો હતો. સ્કોટલેન્ડના વ્યક્તિ છે. ઓકે, એન્ટોન જનાસા, વીસ મે એમનો બર્થડે છે, એની યાદમાં વિશ્વ મધમાખી દિવસ આપણે ઉજવીએ છીએ. શરૂઆત થઈ હતી બે હજાર અઢારમાં. બે હજાર અઢારમાં સૌથી પહેલી વખત વિશ્વ મધમાખી દિવસ ઉજવ્યો છે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન આ દિવસની ઉજવણી કરે છે. હાલમાં આઠમી વખત આપણે વિશ્વ મધમાખી દિવસ ઉજવી રહ્યા છીએ. World Day of Cultural Diversity for Dialogue and Development, આની ઉજવણી ક્યારે થઈ હતી? તો હાલમાં જ આ દિવસ એકવીસ મે ઉજવાયેલો છે. આજે World Day for Cultural Diversity and Dialogue for and ડેવલપમેન્ટની ઉજવણી થઈ છે આજે એકવીસ તારીખે. ઓકે, બે હજાર ને બેમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયો છે. થીમ છે આની "Protecting the diversity of culture expression is more important than ever." Okay, તો આ દિવસને સંવાદ અને વિકાસના સાંસ્કૃતિક વિવિધતા માટેના વિશ્વ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ પણ ગુજરાતી યાદ રાખવું હોય તો યાદ રાખજો આ દિવસનું. ક્લિયર? ચાલો, તો આગળ વધશું અહીંથી. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું જેનું નામ છે શક્તિ, કયા દેશ દ્વારા આ જે વાવાઝોડું છે એને નામ આપવામાં આવ્યું છે? શક્તિ નામનું જે વાવાઝોડું છે, ઓકે, સાયક્લોન છે, ઓકે, આને જે નામ આપ્યું છે કયા દેશે આપ્યું છે? નામ આપનાર દેશ છે એ શ્રીલંકા છે. ધ્યાન રાખજો, જોઈને એમ લાગે કે ભારતનું નામ હશે, ઓકે, પણ ભારતે નામ નથી આપ્યું, આ શ્રીલંકાએ નામ આપ્યું છે, આ ધ્યાન રાખજો. ક્લિયર? તો શક્તિ નામના વાવાઝોડાને શ્રીલંકાએ નામ આપ્યું છે. હવે પહેલી વસ્તુ, જેટલા પણ વાવાઝોડા આવે છે આના નામકરણ કોણ આપે છે? ઓકે, તો આઈએમડી, ઓકે, એમણે એમણે વર્લ્ડ મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ સાથે મળી, ઓકે, અને ટૂંકમાં જે નામ આપ્યા છે આઈએમડી અંતર્ગત જ આપવામાં આપ્યા છે. અને ટોટલ તેર દેશો છે, એમણે તેર નામ આપ્યા. હવે તેરનો વર્ગ કરો એટલે કેટલો થાય? One sixty nine. તો ટોટલ આટલા નામ છે આ વાવાઝોડા માટે આપવામાં આવ્યા છે. ઓકે, આ લગભગ બે હજાર વીસ પહેલા છે આઠ દેશોએ આઠ નામ આપ્યા હતા, ટોટલ ચોસઠ નામ હતા. એ ટેબલ આખું ભરાઈ ગયું, ખાલી થઈ ગયું, બધા વાવાઝોડાના નામ છે ટેબલમાંથી યુઝ થઈ ગયા, બરાબર. પછી જે નવા વાવાઝોડા છે એના નામકરણ માટે તેર દેશો પાસે તેર નામ મંગાવવામાં આવ્યા અને ટોટલ વન સિક્સટી નાઇન નામ થયા. તો એ લિસ્ટ છે ટેબલ વાઇઝ આ રીતે ચાલે છે. પેલા લિસ્ટ વનના બધા થઈ ગયા, હવે લિસ્ટ ટુ ના ક્રમમાં ચાલે, પછી લિસ્ટ થ્રી ના આવશે, ફોર ના આવશે, એમ સાવ છેલ્લું વાવાઝોડું હશે ને ત્યારે પાછા નવા નામ મંગાવશે. તો અત્યાર માટે જે નામ છે અત્યારે અહીંયા જે છે એ છે. ઓકે, બીજી વસ્તુ, હવે આનું નામકરણ છે. અત્યારે શક્તિ ક્યાં છે તમે જોજો તો અહીંયા તમને કંઈક શક્તિ દેખાશે. થોડુંક પોસિબલ હોય તો હું તમને ઝૂમ કરીને દેખાડું છું. ઓકે, હા, જો અહીંયા તમે જુઓ, અહીંયા શ્રીલંકા છે તો અહીંયા શક્તિ વાવાઝોડું છે. ઓકે, અહીંયા શક્તિ વાવાઝોડું છે તો એનું નામ શ્રીલંકાએ આપેલું છે. એની પહેલાનું જે વાવાઝોડું હતું ફેંગલ આવ્યું હતું, એનું નામ સાઉદી અરબે આપ્યું હતું. અને એની પહેલા હતું દાના નામનું વાવાઝોડું, એનું નામ કતર આપ્યું હતું. તો આ શક્તિ પહેલાના ત્રણ યાદ રાખો અને શક્તિ પછીના ત્રણ યાદ રાખી લો, કેમ કે કદાચ કંઈક એવું પૂછી લે કે ફલાણું વાવાઝોડું કોણે આપ્યું, ઓકે, નામ કોણે આપ્યું, તો ભવિષ્યમાં કદાચ એક બે મહિના પછી પરીક્ષા આવે તો કદાચ એકાદું વાવાઝોડું આવી ગયું તો ભૂલથી આપણે કંઈક ભૂલ ના થઈ જાય એટલા માટે. ઓકે, તો શક્તિ શ્રીલંકાએ આપ્યું, એના પછી આવશે મોન્થા, એ થાઈલેન્ડ આપશે નામ એનું. ઓકે, એકચ્યુઅલમાં આપી જ દીધેલું છે, થાઈલેન્ડે જે નામ આપેલું છે. ઓકે, એના પછી શેનિયાર નામનું વાવાઝોડું છે, એનું નામ યુએઈ આપેલું છે. અને દિત્વા નામનું વાવાઝોડું છે, એનું નામ યમન આપેલું છે. બીજી વસ્તુ તમને એમ પણ પૂછે કે આ વાવાઝોડાના નામકરણમાં નીચેનામાંથી કયો દેશ સંકળાયેલો નથી, તો એના માટે આ તમારા બધા દેશોના નામ યાદ રાખવા પડે. અથવા તમને મેપ યાદ હોય તો તમારે એ જોઈ લેવાનું બંગાળની ખાડી આસપાસના કયા દેશો છે અને અરબ સાગરના કયા દેશો છે. ઈરાન જેમ કે અરબ સાગરનો દેશ છે, બરાબર. ભારતમાં બે આવે, બંગાળની ખાડી આવે અને અરબ સાગરે આવે. બાંગ્લાદેશ છે બંગાળની ખાડી પાસેનો દેશ છે. માલદીવ, બરાબર, એ અરબ સાગર બંગાળની ખાડી બેની આમ તમે જોવા જાવ તો નીચેના સાઈડમાં છે, ટૂંકમાં શ્રીલંકાની બાજુમાં, બરાબર. તો ટૂંકમાં એ આખો અરબ સાગર, હિન્દ મહાસાગર ને બંગાળની ખાડીનો જે એરિયા છે એની આસપાસના જેટલા દેશો છે, બરાબર, ત્યાં જે વાવાઝોડા આવે છે એ બધા દેશો છે. ઓકે, તેમણે બધા નામ આપેલા છે. બાંગ્લાદેશ છે, ઇન્ડિયા, ઈરાન, બરાબર, પછી માલદીવ્સ છે, ઓકે, મ્યાનમાર છે, ઓમાન છે, okay, Pakistan, Qatar, Saudi Arab, Sri Lanka, Thailand, U A E અને યમન. ટૂંકમાં બધા દેશો પણ નથી આવતા એ ધ્યાન રાખજો. મલેશિયા નથી આની અંદર. ટૂંકમાં એની આસપાસના બધા દેશો નથી આવતા એ પણ ધ્યાનમાં રાખજો. એટલે તમારે છે ને આ લિસ્ટ ખાલી યાદ રાખીને જવાનું છે. તેર દેશો જ લીધા છે આમાંથી, તેર દેશો પાસે તેર નામ મંગાવ્યા છે. હવે ચલો એ વસ્તુ તો મેં તમને સમજાવી દીધી આખી. ઓકે, હવે થોડીક વાત કરીએ, આમાં બીજું કંઈ કહેવાનું થતું હોય તો એ કહી દઈએ. ટોટલ વન સિક્સટી નાઇન તો શ્રીલંકાએ શક્તિ નામનું વાવાઝોડુંનું નામ આપ્યું. હા, એલર્ટ જાહેર કરી છે એ ક્યાંથી ક્યાંની છે? ત્રેવીસ થી અઠ્યાવીસ દરમિયાન જાહેર કરી છે. હવે કયા રાજ્યને અસર કરે છે એ થોડુંક નજીક આવે પછી ખબર પડે, કેમ કે તેર થી અઠ્યાવીસ ની વોર્નિંગ છે, તો કયા કયા રાજ્યમાં સૌથી વધારે અસર કરશે, કયા દેશને અસર કરશે, બરાબર, એ બધું છે એ વાવાઝોડું આખું પૂરું થઈ જાય પછીનો ટોપિક છે, બરાબર. તો અત્યાર માટે આપણે એટલું યાદ રાખીશું, વાવાઝોડાનું નામ શ્રીલંકાએ આપ્યું છે, શક્તિ નામનું વાવાઝોડું છે, બરાબર. ક્યાં ઉદ્ભવ્યું, ક્યાં છે? બંગાળની ખાડીમાં ઉદ્ભવ્યું છે, બરાબર. બે લોકેશનમાં ઉદ્ભવી શકે એના માટે આપણે આ વાવાઝોડાનું નામ યુઝ કરી શકીએ. અરબ સાગરમાં ઉદ્ભવે તો પણ આપણે આમાંથી એકાદું નામ લેશું, બરાબર. બંગાળની ખાડી બાજુ ઉદ્ભવે તો પણ એ જ લેશું. ખ્યાલ આવી ગયો? તો એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. વાવાઝોડાને નામ અપાય રોટેશન બેઝ ઉપર અપાય છે, એ મેં તમને કીધું કઈ પ્રમાણે. પહેલા અત્યારે લિસ્ટ ટુ ચાલે છે, બરાબર. દિતવા સુધી પહોંચી જશું પછી અહીંથી ચાલુ કરશું, બરાબર. તો એવી રીતે થશે. ખ્યાલ આવી ગયો? બસ, બાકી કયા કયા જૂના ત્રણ નવા ત્રણ એ બધું યાદ રાખી લેજો. બાકી બધું મેં તમને લિસ્ટમાંથી સમજાવી દીધું હમણાં. ઓકે, તો એ પ્રમાણે યાદ રાખવાનું છે. ક્લિયર?
કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા જાતિ આધારિત જનગણના છે મંજૂરી આપવામાં આવી છે. આની પહેલા અંતિમ વખત જે જાતિ આધારિત વસ્તી ગણતરી છે ક્યારે થઈ હતી? જાતિ આધારિત વસ્તી ગણતરી છેલ્લે ઓગણીસો ને એકત્રીસમાં થઈ હતી, તો એ આપણે યાદ રાખીશું. ઓગણીસો એકત્રીસમાં છેલ્લી જાતિ આધારિત વસ્તી ગણતરી થયેલી છે. કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી દીધી છે. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસે આ જાતિ આધારિત વસ્તી ગણતરીને મંજૂરી મળી ગઈ છે. ઓકે, અંતિમ વખત ઓગણીસો એકત્રીસમાં થઈ હતી જાતિ આધારિત વસ્તી. ઓકે, અને એ પ્રમાણે એ વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં કુલ જાતિની સંખ્યા હતી ચાર હજાર એકસો ને સુડતાલીસ. આ પણ યાદ રાખજો. ઓકે, સૌથી પહેલી વસ્તી ગણતરી ભારતમાં ક્યારે થઈ? બ્રિટિશ શાસન વખતે થઈ હતી ઓગણીસો બોતેરમાં. ત્યાર પછી સોરી ઓગણીસો બોતેર નહીં, અઢારસો બોતેર, એના પછી અઢારસો એક્યાસીમાં થઈ, અઢારસો એકાણુંમાં થઈ, ઓગણીસો એકમાં થઈ, પછી ઓગણીસો અગિયારમાં થઈ, એકવીસમાં થઈ અને ઓગણીસો ને એકત્રીસમાં થઈ. ઓકે, આઝાદી પછી સૌથી પહેલી વસ્તી ગણતરી એકાવનમાં થઈ હતી, એ યાદ રાખજો. ક્લિયર? આ બધી વસ્તુ છે, યાદ રાખવું હોય તો યાદ રાખી શકો છો. ઓકે, બીજી વસ્તુ કે જ્યારે સૌથી પહેલી ભારતમાં વસ્તી ગણતરી થઈ હતી બ્રિટિશ શાસન વખતે, તો એ વખતે કોના દ્વારા આ વસ્તી, કોના કાર્યકાળમાં અથવા તો કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે લોર્ડ મેયો છે એમના દ્વારા કરવામાં આવી હતી. તો ભારતમાં વસ્તી ગણતરી કરાવનાર અંગ્રેજ અધિકારી કે, બરાબર, તો એનું નામ છે લોર્ડ મેયો, એમને યાદ રાખીશું. ક્લિયર? તો આ પણ ધ્યાન રાખજો. કેર એજ સ્ટેટ રેન્કિંગ, એમાં મોટા રાજ્યની શ્રેણીમાં કોણે પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો મોટા રાજ્યમાં મહારાષ્ટ્ર પહેલા સ્થાને છે, ગુજરાતનો ક્રમ બીજો છે. ઓકે, તો કેર એજ સ્ટેટ રેન્કિંગ હમણાં જાહેર થઈ, કુલ બે ગ્રુપમાં જાહેર કરવામાં, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એમાં મોટા રાજ્યની શ્રેણી છે, એમાં મહારાષ્ટ્ર પહેલા સ્થાને છે, બીજો ક્રમ ગુજરાતનો છે. ગ્રુપ બીમાં નાના રાજ્ય નોર્થ ઇસ્ટના રાજ્યો છે, એમાં ગોવા પ્રથમ સ્થાન ઉપર છે. આઈએમએફ દ્વારા જાહેર કરવામાં આવેલ ફિસ્કલ મોનિટર રિપોર્ટ અનુસાર સૌથી વધુ લોન ટુ જીડીપી ધરાવતો દેશ કયો છે? તો લોન ટુ જીડીપીનો અર્થ એવો છે કે જે જીડીપી છે એના પ્રમાણમાં લોન છે એ વધારે છે. તો એવો કયો દેશ છે કે જ્યાં સૌથી વધારે આવું છે કે એ વધારે દેવામાં છે? ઓકે, એના જીડીપી કરતા એની લોન વધારે છે. ઓકે, તો એવો દેશ છે સુડાન. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આ રિપોર્ટ આઈએમએફે જાહેર કર્યો છે, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડે જાહેર કર્યો છે. સ્થાપના ઓગણીસો ચુમ્માલીસમાં થયેલી છે. ઓકે, અને આઈએમએફની સ્થાપના ઓગણીસો ચુમ્માલીસમાં થઈ છે. એવી જ રીતે વર્લ્ડ બેંક પણ ઓગણીસો ચુમ્માલીસમાં સ્થપાયું છે. આ બંનેની સ્થાપના ઓગણીસો ચુમ્માલીસમાં થઈ છે, ધ્યાન રાખજો. અને એશિયન ડેવલપમેન્ટ બેંક, ઓકે, આની જે સ્થાપના છે એ ઓગણીસો ને છાસઠમાં થયેલી છે. ક્લિયર? અને આ બંનેનું હેડક્વાર્ટર છે એ પણ ક્યાં આવેલું છે? આ બંનેનું હેડક્વાર્ટર છે એ પણ અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. ઓકે, વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. ક્લિયર? અમેરિકાની અંદર. તો આ બંનેને ખાસ ધ્યાન રાખશું. અને એશિયન ડેવલપમેન્ટ બેંકને પણ આનું હેડક્વાર્ટર ક્યાં છે? ફિલિપિન્સમાં છે. ઓકે, ચાલો, આટલું ક્લિયર થઈ ગયું. બીજી વસ્તુ, હવે આ જે રિપોર્ટ છે એનું નામ છે Fiscal Monitor Report. Fiscal Monitor Report નામ છે. જાહેર કોણે કર્યો? આઈએમએફે જાહેર કર્યો છે. સૌથી વધારે દેવામાં હોય એવો દેશ છે સુડાન. ટોટલ જીડીપીને એકસો બસો ને બાવન ટકા ઉધારી છે. જીડીપીની કેટલા ટકા? બસો ને બાવન ટકા ઉધારી છે. ચીનનો ક્રમ છે એકવીસમો છે. જીડીપીના ટોટલ નાઇન્ટી સિક્સ પર્સન્ટ છે એ લોન અથવા તો ઉધારી છે એના ઉપર. ભારતનો ક્રમ ચીન કરતા સારો છે, એકત્રીસમો. જેટલો પાછળ હોય એમાં સારો આમાં. ઓકે, તો આમાં ભારતનો જે ક્રમ છે એકત્રીસમો છે અને ભારતનો ટોટલ જીડીપીથી જીડીપીના એસી ટકા જેટલી લોન અથવા તો ઉધારી ભારત ઉપર છે. ક્લિયર? ભારતે લક્ષ્યાંક રાખ્યો છે આ એસી ટકાને પચાસ ટકા plus or minus one percent, એટલે કદાચ પચાસનું ઓગણપચાસ થાય અને એકાવન પણ થાય. તો plus or minus one percent, એસી ટકાનું પચાસ ટકા સુધી લાવવાનો લક્ષ્યાંક છે. ક્લિયર? ભારતનું. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. ઓકે, થોડુંક આજે ડીપમાં ને એક્સ્ટ્રા માહિતી થોડીક વધારે આપી દીધી હોય એવું લાગે છે, પણ તમારા ફાયદા માટે છે. ઓકે, અને ચાલો હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈએ. હાલમાં જ ભારતે કોની સાથે મળી ને સમુદ્ર પ્લાસ્ટિકનો સામનો કરવા માટે ત્રણસો ને એકાણું કરોડ રૂપિયાની પરિયોજના શરૂ કરી છે? તો યુરોપીય સંઘ સાથે મળીને કરી છે. ભારતીય સેના દ્વારા તિસ્તા પ્રવાહ અભ્યાસની શરૂઆત કયા સ્થળેથી કરવામાં આવી? આ પશ્ચિમ બંગાળથી કરી છે. અનુરાગ ભૂષણ કયા દેશમાં ભારતના નવા રાજદૂત બન્યા? સ્વીડનમાં બન્યા. હાલમાં જ સરાપુ ચુ સંરક્ષણ રિઝર્વ છે એને અધિસૂચિત કરવામાં આવ્યો છે. કયા રાજ્યમાં છે? આ આ હિમાચલ પ્રદેશમાં આવેલો છે. ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી ચૌધરી ચરણસિંહના નામ પરથી કયા સ્થળે એક સીડ પાર્કની સ્થાપના કરવામાં આવશે? તો ઉત્તર પ્રદેશમાં પૂર્વ મુખ્યમંત્રી છે ચૌધરી ચરણસિંહ, ઓકે, એમના નામ ઉપરથી લખનૌમાં એક સીડ પાર્ક બનશે. ઓકે, રામાયણ કોન્ક્લેવનું આયોજન કયા દેશમાં થયું? આ શ્રીલંકામાં થયેલું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ હમણાં જ ત્યાંથી એક ઓમાન થાઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન પણ કર્યું હતું શ્રીલંકા ખાતેથી. કયા દેશના વૈજ્ઞાનિકો સોરી હાલમાં જ કયા દેશના વૈજ્ઞાનિક જેમનું નામ છે મારિયાંગેલા હંગરિયા, એમને ટકાઉ કૃષિમાં નવાચાર માટે છે બે હજાર પચીસ માટે ખાદ્ય વિશ્વ ખાદ્ય પુરસ્કાર મળેલો છે? તો આ બ્રાઝિલના છે, નામ છે એમનું મારિયાંગેલા હંગરિયા. ઓકે, તો બ્રાઝિલના છે, એમને અત્યારે વિશ્વ ખાદ્ય પુરસ્કાર મળેલો છે. હાલમાં જ ભારતના કયા સ્ટેડિયમમાં રોહિત શર્માના નામનું એક સ્ટેન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો વાનખેડા સ્ટેડિયમમાં કરવામાં આવ્યું છે. ક્યાં છે? મુંબઈમાં છે. ઘણાને લોકેશન ખબર ના હોય તો કહી દઉં. કયા સ્થળે બાર વર્ષ બાદ પુષ્કર કુંભની શરૂઆત થઈ? આ ઉત્તરાખંડના ચમોલીમાં કરવામાં આવી છે. બાર વર્ષ બાદ પુષ્કર કુંભની શરૂઆત ઉત્તરાખંડના ચમોલીમાં થઈ છે. ત્રણ દિવસ માટે સાગરમાથા સંવાદનું આયોજન ક્યાં થયું? નેપાળમાં થયું. બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, બરાબર? સાગરમાથા, ઓકે, નેપાળમાં છે માઉન્ટ એવરેસ્ટ જે છે, ઓકે ઓકે તો એમને નેપાળમાં સાગરમાથા નામથી ઓળખવામાં આવે છે. ઓકે, આ યાદ રાખજો, નેપાળમાં આને સાગરમાથા નામથી ઓળખવામાં આવે છે, આ ખાસ ધ્યાનમાં રાખજો. જીકેની દ્રષ્ટિએ અગત્યનો ક્વેશ્ચન છે. ક્વેશ્ચન પૂછી શકે કે ભાઈ માઉન્ટ એવરેસ્ટ છે ને નેપાળમાં કયા નામથી ઓળખાય છે, અથવા તો કયા દેશમાં માઉન્ટ એવરેસ્ટને સાગરમાથા નામથી ઓળખવામાં આવે છે? ક્લિયર? સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ચાલુ નાણાકીય વર્ષમાં ભારતીય અર્થવ્યવસ્થામાં કેટલા ટકાની વૃદ્ધિનું અનુમાન લગાવવામાં આવે છે? યુએન અનુમાન લગાવ્યું છે. ચાલુ નાણાકીય વર્ષ એટલે કયું? તો કે પચીસ છવ્વીસ. ઓકે, એટલે કે financial year two thousand twenty six પણ કહી શકો આને તમે. તો એમાં અનુમાન યુએનનું છે કે છ પોઈન્ટ ત્રણ ટકા વૃદ્ધિ રહેશે ભારતની. એક દેશ એક ધડકન પહેલ કયા મંત્રાલય શરૂ કરી? સાંસ્કૃતિક મંત્રાલય શરૂ કરી છે. લીસા ફીવરના કારણે કયા દેશમાં એકસો આડત્રીસ થી વધુ લોકોના મૃત્યુ થયા? નાઇજીરિયામાં થયા. ભારત વિદેશ વ્યાપાર સંગઠન, ઓકે, એમના દ્વારા સૌથી પહેલું વિદેશી પરિસર કયા દેશમાં ખોલ્યું? યુએઈના દુબઈમાં ખોલવામાં આવેલ છે. યાલા ગ્લેશિયરને મૃત જાહેર કર્યો કયા દેશે? યાલા ગ્લેશિયર નેપાળમાં હતો, ઓગળી રહ્યો હતો, હવે આખો વિલુપ્ત થઈ ગયો છે. તો આ યાલા ગ્લેશિયરમાંથી ક્વેશ્ચન આવી શકે કે ચર્ચામાં રહેલો યાલા ગ્લેશિયર છે કયા દેશ સાથે સંબંધિત છે? નેપાળ સાથે સંબંધિત છે. મૃત જાહેર કરી દીધો છે નેપાળે કે હવે છે જ નહીં અમારામાં, બરાબર. ચાલો, એચસીએલ ટેક દ્વારા કયા IT સાથે મળીને એઆઈ કૌશલ વિકાસમાં એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો આઈઆઈટી ગુવાહાટી સાથે કરાર કરે છે. નીરજ ચોપડા દ્વારા ડોહા ડાયમંડ લીગમાં કયો મેડલ મેળવ્યો છે? સિલ્વર મેળવ્યો છે. સુપર બેટ ચેસ ટુર્નામેન્ટમાં આનું ટાઇટલ કોણે જીત્યું છે? તો આર પ્રજ્ઞાનંદાએ ટાઇટલ જીતેલું છે. બસ, તો આ સાથે એકવીસ મેનો વીડિયો સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે બાવીસમી મેના વિડીયોમાં. વીડિયો નાઇટમાં લાવ્યો પણ થોડોક વધારે પડતો મોડો થઈ ગયો છે, કદાચ બાર વાગી ગયા હશે. ઓકે, જ્યારે આવ્યો ત્યારે તમે આવતીકાલે સવારે જોઈ લેજો. ઓકે, તો મળીએ હવે બાવીસમી તારીખે નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ.